વલ્કલ વસ્ત્રો ધારણ કર્યા છે, તો એ કઈ રીતે સંભવ છે એમ. એટલે એણે રાવણે રામને કીધું કે એ વત્સ, તમારા પિતાજીનું શ્રાદ્ધ કરવું હોય ને તો એમાં સોનું આવશ્યક છે. તો કે સોનું ક્યાં મળે? તો કે એ તો કોઈ કાલ્પનિક મૃગ હોય અને અસંભવ સંભવામી, હરણ કોઈ દી સોનાનું હોય નહીં, બરાબર, સોનાનું થોડું હોય. આ બધી વાતો ઘણી બધી મંથન માગે છે. હું કે દૂનો માથાકૂટ કરું છું એકલો એકલો, ક્યારેક ક્યારેક આમ જાહેરમાં આવી જાય, નહીંતર આ બધી વાતોને વાગોળવા જેવી છે દયાળુ. એમાંથી બહુ બધું ઘણું બધું મળે છે. રામાયણ એટલે તો વાર્તા પૂરી થઈ જાય. આજે આપણે બધા શેમાં પડ્યા? આ તો ઘરનો ડાયરો બેઠો ને એટલે કહું છું, રામ કેવા હતા? રૂપાળા હતા, કાળા હતા, શ્યામ ગોર, એમાં પડ્યા ને એટલે મૂળ વસ્તુ ભૂલાઈ ગઈ. રામના નામમાં જ મહિમા છે. રામ રામ આવો માલધારી, આવો રામ રામ. તમે ચાર વાર બોલો રામ રામ એટલે 208ની માળા થઈ જાય કે સીધી બાપુ ખબર ન રહે. જગોભાઈ, ઈ રામ રામ સો પરમાત્મા ભવાની. હજારો વર્ષ પ્રયાગના કિનારે ભરદ્વાજ ઋષિ તપસ્યા કરી એવું રામાયણમાં ઉલ્લેખ છે. ભરદ્વાજ મુનિ બસહી પ્રયાગા, સકલ લોક જગ પાવની ગંગા. દરેક જગ્યાએ એક જ કિનારો હોય, જ્યારે આ ત્રણ કિનારાનો સંભવ પ્રયાગ. અને ન્યાય એક યાજ્ઞવલ્ક્ય ઋષિ પધારે. એક મહિનો રોક્યા પછી રજા લીધી, વિદાય આપીને વયા ગયા. પાછા ગંગામાં સ્નાન કરીને તરત એ કુટિયામાં આવ્યો. એટલે પાછા હમણાં આવ્યો ને એવું સન્માન કર્યું, આમ તાજું, કાંઈ કોઈ જાતનો અભાવ નહીં, કાંઈ નહીં, આટલો જ ભાવ, આટલો જ પ્રેમ. અને પછી બહુ કુશળ જોયા યાજ્ઞવલ્ક્ય ઋષિને. ત્યારે ભરદ્વાજ ઋષિ પૂછ્યું, બાપજી એક પ્રશ્ન કરું, ઘણા સમયથી બેઠો છું, ભજન કરું છું, પણ મને સતત સતત સતાવ્યા કરે, આ રામ કોણ? આવો પ્રશ્ન એકવાર ભરદ્વાજ ઋષિએ યાજ્ઞવલ્ક્યજીને પૂછેલો, જે વેદોના જ્ઞાતા હતા, પુરાણોના પ્રસિદ્ધ પ્રખર, કે આ રામ કોણ છે? એક રામને તો હું ઓળખું છું કે જે અયોધ્યામાં જન્મા દશરથજીના દીકરા, ચાર ભાઈઓ, બધું આ પ્રસિદ્ધ પ્રકરણ જે કાંઈ છે, આ એ રામ અલગ છે કે સંતો ઋષિ મુનિઓ બધા જે રામ રામ કરી રામ અલગ છે? આવી શંકા ભરદ્વાજજીને પડેલી. વળે ઘણા બધા ભિખારી લોકો રામ રામ કરે છે, તો એ કઈ રામ અલગ છે? ઘણા શ્રીમંત લોકો એની રીતે રામ રામ કરતા હશે, તો એ કઈ અલગ છે? એમાં આ રામ બધા એટલે યાજ્ઞવલ્ક્યથી પૂછ્યું કે બાપુ, આ પ્રશ્ન બહુ અઘરો છે, પણ તમારી જેવા જ્ઞાતાને આ શોભે નહીં. રામ શો પરમાત્મા ભગવાન. જે રામ બોલો ને કે તમારું બધું કાર્ય પૂરું થઈ જાય, એ રામ. તો કે જો એ રામ હોય ને તો મને એનું પૂર્ણ ચરિત્ર સંભળાવો તમારા મુખેથી. એ ભગવાન હોય તો એને માનવ બનીને પૃથ્વીમાં આવવું શું કામ પડે? ઘણા બધા પ્રશ્નો છે એના, ગાંડા થઈ જાય. અને ઈશ્વર હોવા છતાં એને આકારમાંથી નિરાકારમાંથી આકાર શું કામ લેવો પડે?
ઓલા ભાઈને આપો.
તો ઘણા બધા મહાત્માઓ ગાંડા થઈ ગયા, માથે રાફડા થઈ ગયા, છતાંય એને પામી નથી શક્યા. આ કલયુગની અંદર આપણે બહુ સારું કહેવાય કે આપસ આપસમાં આટલા બધા ભેગા થઈને ભજન કરીએ છીએ. રામ રામ શ્યામ શ્યામ. તો કઈ માંડવાનું મંડપ ને એવું નહોતું નાખી દેતા, ઝાડવાને હેઠે બેઠા બેઠા ગાતા.
ઓલા ભાઈને આપો.
અને ઉપરથી સુકાઈ ગયેલા પાંદડા પડે એ હાથમાં લઈને આમ જીર્ણ કરીને ખાઈ જવાના. સુખદેવજી મહારાજ પણ એના સાક્ષી છે. બાપુ એ કથાકારો બોલતા ત્યારે સામાવાળા માણસના હૃદયમાં ઉતરતા શબ્દો કે આનો ત્યાગ હરખો છે, વૈરાગ્યથી બરાબર છે, અને કનિષ્ઠ નથી, લોભી નથી, લાલચું નથી, પ્રપંચી નથી, પૂરણ છે. તો એ બોલે તો સામાવાળાના હૃદયની અંદર કંઈક લાગે, નહીતર તો આ ભવાયા ભાઈઓ આપણે બધા નાટક નથી કરતા. અને એની અંદર ઘણા બધા લાખોપતિ થઈ જાય, ઘડીકમાં રોડ ઉપર ભીખ પણ માંગતા હોય છે.
ક્યાં ગયો?
એટલે રામ શો પરમાત્મા ભવાની મૂળ વાત આપણે બધા એ વ્યક્તિ નથી, નિરાકાર છે, એનો કોઈ આકાર જ નથી.
કોણ? હા, તમારે આંગળી હતી. લ્યો, પૂરું થઈ ગયું. ચાલુ છે.
આ તો બધા અજ્ઞાનીઓને સમજાવવા માટે, નહીતર વેદો જેને નીતિ નીતિ કહે, મૂળ વેદ છે.
ત્રણે લઈ જાઓ.
અને એમાંથી આ બધું આપણે ધર્મ પછી ઘણા બધા. પણ હવે નાનું એવું ભજન બોલીએ, ગણપત દાદાને બોલાવીએ. આજે ધન તેરસ છે અને આજે તો કોઈ એક રૂપિયો વાપરે ને તો એને 21 કરોડ આપે એમ બધા ભૂદેવો કહે છે.
કાલથી
એટલે જે જે કાંઈ મુનાભાઈ મોજ આવે તો કરતાલ વગાડજો રામ.
ના.
જય હો મારા રામ. અમારા માલધારી તો બેઠા જ છે, મુનાભાઈ, અધેવાડા, ભલાભાઈ, શેઠ, અમારા ભોળાભાઈ, રાધા દાદા.